અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એબુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈભુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈભુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુએલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક જન્મ આપશે અને તેનું નામ ઇમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈભુ પાડશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાનુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર એવું પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે એટલે પ્રભુ પોતે તને એધાણી બતાવશે એક જુવાન સ્ત્રીને ગર્ભ રહ્યો છે અને તે એક પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઈમાન્યુઅલ એટલે કે આપણી સાથે ઈશ્વર ઈબુ પાડશે